બનાસકાંઠા ભાભર તાલુકાના તનવાડ ગામના એક દલિત વૃદ્ધ દંપતીની કરુણ કહાની ન્યાય માટે માંગી રહ્યા છે ભીખ. ભાભર તાલુકાના તનવાડ ગામના પરમાર બચુભાઈ રવજીભાઈ અમદાવાદ મહાનગરપાલિકામાંથી રિટાયર્ડ વૃદ્ધ કર્મચારી છે, જેમણે જીવનના મોટા સંઘર્ષ અને લોકસેવા બાદ પ્રવૃત્તિથી નિવૃત્ત થયેલ કર્મચારી છે. સરકારશ્રીને મળેલ પેન્શનને લઈ પાછળનું જીવન વિતાવવા પોતાનું વતન ભાભર તાલુકાના તનવાડ ગામે આવ્યા, પરંતુ પોતાની સમાજમાં જ ગ્રામ પંચાયત તનવાડના નવનિયુક્ત સરપંચ ધનજીભાઈ મેઘાભાઈ પરમાર દીકરા ગણપતિભાઈ ધનજીભાઈ પરમાર ઉર્ફે બોડિયા વૃદ્ધ લાચાર દંપતીના જીવનમાં ઝેર ઘોળવાનું કૃત્ય કરવાનું બહાર આવ્યું છે. બિનહરીફ ચૂંટાયેલા સરપંચના છોકરાએ લાચાર વૃદ્ધ દંપતીની છોકરી પાયલબેન બચુભાઈ પરમાર સાથે આડા સંબંધ બાંધી આ લાચાર દંપતીને પેન્શનની રકમ ઘરમાં પડેલ દર દાગીના લઈ ભગાડી ગયો હોય તેવા આક્ષેપ આ વૃદ્ધ દલિત દંપતી પોતાની વેદના ઠાલવતા જણાવી રહ્યા છે. અમારી છોકરીને પ્રેમ જાળમાં ફસાવી અમારા જમવામાં નશીલી દવા ભેળવી છેલ્લા કેટલાય સમયથી આડા સંબંધો રાખી શરમજનક કૃત્ય કરતો અને નશીલી દવાના લીધે બચુભાઈ પરમારને આડ અસરથી લખવા થયા છે. વૃદ્ધ દંપતીએ લગતા ગામના આગેવાનો, નેતા તેમજ સરકારી તાબા આવતી કચેરીને લેખિત રજૂઆત પણ કરી, તેમ છતાં માથાભારે સરપંચ અને તેના છોકરા વિરુદ્ધ કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી થઈ નથી. આ લાચાર દંપતીએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી છે. ખરેખર સરકાર સિંદુરા વૃદ્ધ દંપતીને ક્યારે ન્યાય મળશે તે હવે જોવું રહ્યું.
મારું નામ બચુભાઈ બચુભાઈ રવજીભાઈ પર પરમાર બચુભાઈ રવજી.
શું ઘટના ઘટી તમારે?
મારે મારી છોડી આ બધું આ સરપંચનો છોકરો હતો, એની જોડે મળી એણે શીખડાવી અને લઈ ગઈ છે. દાગીના દસ લાખ હતા રૂપિયા. મારી આ મેં ખાલી આ આટલું કર્યું છે કામ, ત્રણ બે ત્રણ લાખનું કામ થયું હશે એટલું મેં કામ કર્યું. બીજા બધા એને મળી અને લઈ ગઈ છે.
દસ લાખ રૂપિયા તમારી પાસે આવ્યા ક્યાંથી?
દસ લાખ. હું મ્યુનિસિપાલિટીમાં નોકરી કરતો હતો, મને રિટાયર્ડ થયો ને ત્યારે મળેલા છે.
બરોબર
એ પૈસા પડ્યા હતા મારી પાસે, એમાં આ રહી લઈ ગયા.
બરોબર.
ચોરી પણ કરી છે, બીજા પણ મળેલા છે મને.
એટલે મૂળ તો સરપંચના છોકરાએ તમ હા, એ તમારા ઘરમાં છોડ ચોરી કરી ગયો અને અ, બીજું હા
સરપંચનો છોકરો ચોરી કરી ગયા. મને ધમકી આલી કે આ ત્યાં પોલીસ ચોકીએ જઈશ ને તો તને મારી નાખશે.
હમ.
હવે હું મારે લકવો થઈ ગયેલો, આ દવા ખવરાઈ ખવરાઈ મને લકવો કરી નાખ્યો.
દવા કોણે ખવડાવી તમને?
છોડીએ એનો છોકરો લાવી આલી, છોકરી છોકરીએ ખવરાવી,
એના લીધે તમને લકવો થઈ ગયો.
લકવો થઈ જશે.
બરોબર. એના સિવાય બીજો શું અ, તમારી પાસે લઈ ગયા છે?
એ દાગીના ના એ ચોરી કરી મારે.
શું સરપંચનું શું નામ છે?
ધનજી મેઘા, ધનજી મેઘા.
છોકરાનું શું નામ છે એનું?
ગણપત ધનજી ઉર્ફે બોડી.
હમ. અમે તનવાડના છીએ, અમે પરમાર છીએ. પછી ધનજી સરપંચ હે તનવાડનો, એનો છોકરો મારી છોકરી હંગાત ખરાબ ધંધા કરે, મારી છોકરીને ફોહલાઈને પટાઈને. મારો આદમી નોકરી કરતો હતો, એમને અઢાર લાખ રૂપિયા રિટાયર્ડ થયા ત્યારે મળ્યા સાહેબ. પણ આ છોકરીને હાથા માથે લઈ અને મારા રૂપિયા બધાય લઈ ગયો. એમાં અમે બેંકમાં જમે કર્યા હતા, સરકારના રૂપિયા અમને મળેલા, પણ એમાંથી અમે દસ લાખ રૂપિયા ઘરે લાવ્યા હતા અમારા કામકાજ માટે. એ દસ લાખ રૂપિયા અમે એમાંથી બે ત્રણ હજારનું લાખનું કામ કરાવ્યું, બીજા બધાય સાહેબ લઈ ગયો. મારા ઘરમાં આવીને બધું ફેંદીને મારી છોકરીને અમે બધી હાથા માથે લઈ અને છોકરીને મારી લઈ ગયો.
હવે અમારે ગુજરાન કેવી રીતે?
મારા ઘરમાંથી બધી ચોરી કરી નાખી, મારું ઘર ફેંદીને.
ખાવાનું નથી રાખ્યું, એક રૂપિયો રાખ્યો નહીં.
સાહેબ, હવે અમે સી રીતે અમારું ગુજરાન કરા?
છોકરા છોકરાનું.
મારા છોકરા અમદાવાદ રહે છે. પછી અમે મારા છોકરાને આ રાખા, એ ધંધા કરે કે અમને ખવડાવે કે શું કરે? હવે અમે બે માણસો અહીં રહીએ છીએ. એ સરપંચનો છોકરો ઘરે આવીને અમને ધમકી આલી જાય કે તમે ગામમાં જાણ કરશો કે કોઈને કહેશો ને તો હું ઘરે આવીને મારી જઈશ. મારી છોકરીને એ છોકરો દવા લાવીને આલે અને અમારી છોકરી મને ખાવામાં ખવડાવી દે, અમે બે ભાન સાહેબ થઈ જાય. મારો આદમી દવા પીવરાયેલી એમાં બીમાર થઈ ગયો, લખવા થઈ ગયો. હવે હું દેવ એમની દવા શીરીક કરાવું, અમે શીરીક અમારું ઘર નભાડા સાહેબ. અને રક્ષા કરો સાહેબ અમારી, અમને સરકાર તરફથી રક્ષા મળવી પડે. આ સરપંચના છોકરા પાંચ છે, એ બધાય અમને ધમકી આલે ને અત્યારે મારી છોકરીને લઈ ગયો અને એ હંગરે હે બધાય. છોકરીને અમને હાજર નહીં કરતા સાહેબ. અમને કાંક અમારી રક્ષા કરો. સરકારમાં હું મદદ માગું છું સાહેબ, જે કાંઈ બી હોય અમારું સાંભળો. અત્યારે બધાએ અમને કહેવા માંગે છે કે તમને બધી ખબર હતી તમારી છોકરીની, પણ અમને આમાં કાંઈ ખબર નહીં. મારી છોકરીના બે ઘર બગાડ્યા સાહેબ, મેં મારી છોકરીના બે ઘર કરાયા. એની વાહે બે ત્રણ વર્ષનો છોકરો હે, એ છોકરોય લઈ ગયો હે સાહેબ હંગાત. હવે અમારો આનો શું રસ્તો કાઢો, અમને કાંઈ હુજતું નહીં. અમારું શરીર સાહેબ કામ કરતું નહીં. અમને દવા પીવરાઈ પીવરાઈને અમારા શરીર બગાડી નાખ્યા હે. અમારા છોકરાને સાહેબ ધમકીઓ આલે. ના સરપંચના છોકરા અમદાવાદ રહે છે બે ત્રણ, એ મારા છોકરાને ધમકીઓ આલે, ગામમાં આવવા દેતા નહીં. અમે કઈ રીતે અમારા છોકરાને તેડાવા?